ભરૂચ તાલુકાના મહેગામ ગામ ખાતે ગેરકાયદેસર રીતે માટીનું વહન કરવા અંગે આવેદનપત્ર પાઠવી આ સમસ્યા અંગે યોગ્ય કરવા વિનંતી કરવામાં આવી છે. ભરૂચ તાલુકાના મહેગામના આગેવાનોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ કર્યો હતો. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ સર્વે નંબર એકસો એકતાલીસમાંથી માત્ર બે સર્વેમાંથી માટી ખોદકામ કરવા અંગે ખાણ અને ખનીજ ખાતા તરફથી મંજૂર કરવામાં આવેલ છે, પરંતુ આપેલ મંજૂરી કરતાં વધુ માટીનું વહન કરાતું હોવાનો આક્ષેપ આવેદનપત્રમાં કરવામાં આવ્યો છે. આ સમસ્યા અંગે યોગ્ય પગલાં ભરવા ભરૂચ જિલ્લાના કલેક્ટરને સંબોધન કરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આ બાબતની અમે ગ્રામસભાની અંદર એ લોકો સાથે રજૂઆત કરી, આ પ્રશ્નની રજૂઆત મૂકી ત્યાં, પણ ત્યાંથી અમને સરપંચશ્રી અથવા તલાટી અને ગામના જે એમના મરે મળતિયાઓ સાથે એ રીતના જવાબ આપ્યો છે કે તમારે જે થાય તે કરી લો, અમારી સરકાર નીચેથી લઈને ઉપર સુધીની છે, એટલે તમારે જે થાય તે કરી લો. આ બાબતે તાત્કાલિક અમે છે તે આ પગલાં લેવાય એવી અમે વિનંતી કરીએ છીએ, અપીલ કરીએ છીએ. ત્યારબાદ જે સરકાર અત્યારે જે નીચેથી લઈને ઉપર સુધી જે ચાલી રહેલી છે અને તેમાં જે કહેવાય છે કે આજ સુધી અમારા ત્રણ વર્ષો પૂરા થયા છે પણ અત્યાર સુધી અમારું કોઈ ભ્રષ્ટાચાર કે એવું કંઈ થયેલ નથી, તો હું તમારા માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી લોકોને જણાવવા એ માગું છું, બધાને બતાવવા માગું છું કે પહેલાં તો ત્યાં ઉપરના લેવલે આ ભ્રષ્ટાચાર ચાલતું હતું, પણ હાલ તો અત્યારે ગામડાઓમાં, દેહાત ઇલાકોમાં આવી ગયું છે. તો ત્યાંથી આવી અને નીચે આવી અને તપાસ કરે. પૂરે જ એમના કાર્યકર્તાઓ આ મોટા મોટું ભ્રષ્ટાચાર યા કૌભાંડ કરી રહેલા છે. તો અમારે સાહેબને નમ્ર વિનંતી કરવા માટે આવેદન આપવા એટલા માટે આવ્યા છે કે વહેલામાં વહેલી તકે ત્વરિત આ પગલાં લે અને યોગ્ય કાર્યવાહી કરે.